રાધનપુર તાલુકામાં અતિ ભારે વરસાદ પડી રહ્યો છે. આ દ્રશ્યોમાં નિહાળી રહ્યા છો, મુસળધાર વરસાદ પડી રહ્યો છે ભયાનક તુફાન સાથે. ખેતરોની અંદર પાણી ભરાઈ ગયા છે. જોરદાર વરસાદ લગભગ એક કલાકથી ચાલુ છે અને ભયંકર વરસાદની આગાહી પણ છે. ચારે બાજુ વરસાદના કારણે પાણી સિવાય કાંઈ નજર આવતું નથી, પાણી પાણી છે. અતિ ભારે વરસાદ પડી રહ્યો છે. તમારી બાજુ કેવો વરસાદ છે કોમેન્ટ કરો, જલ્દીથી જોડાઈ જાઓ. તમને દ્રશ્યોમાં બતાવીશ, તમે જોઈ શકો છો કે ખેતરોની અંદર મુસળધાર વરસાદના કારણે પાણી ભરાઈ ગયું છે અને ઘણું બધું નુકસાન પણ થયું છે, એ પણ બતાવું. તમે દ્રશ્યોમાં જોઈ શકો છો, ખેતરોની અંદર પાણી ભરાઈ ગયા છે, બારે મેઘ ખાંગા થયા છે. કડિયા કામ ચાલુ હતું, આમ જુઓ માલ બધો બગડી ગયો, કામ કરેલો પણ પલળી ગયો છે અને બહુ મોટું નુકસાન થયું છે. ચારે બાજુ પ્લાસ્ટિક નાખ્યા પણ કોઈ કામ આવ્યા નથી, બધું જ ધોવાઈ ગયું છે. ઉપરથી પ્લાસ્ટિક પણ પડી ગયું છે. લગભગ એક કલાકથી વરસાદ ચાલુ છે. કોણ કોણ ક્યાંથી જોઈ રહ્યા છે અને ક્યાં કેટલો વરસાદ છે એ જરાક જણાવો. વાહ, વરસાદ અને પાણી સિવાય કશું જ દેખાતું નથી. આજનું નુકસાન છે બધું. પ્લાસ્ટર કરેલો માલ ધોવાઈ ગયો છે. પ્લાસ્ટિક ઢાંક્યા પણ કાંઈ મેળ આવ્યો નહીં. જો માલ બધો પલળી ગયો, બગડી ગયો અને કડિયા પણ છોડીને બધું જતા રહ્યા. અને ખેતરોની અંદર પાણી ભરાણા છે.
વાહ ભાઈ વાહ, છત્રી ઉડી જાય એવી થાય હરી હવા. ઝૂમ કરીને બતાવું, જુઓ ખેતરોની અંદર કેટલા પાણી ભરાણા છે. આ ચારે બાજુ ખેતરોની અંદર પાણી જ છે. ઠીક છે, મળીએ પછી.